Hello friends, welcome back to my YouTube channel. I am first year B M S student in Eva Ayurvedic College, Supedi, Rajkot. હવે અમે એક નવો વ્લોગ બનાવવા જઈ રહ્યા છે, જે ટોપિકનું નામ છે શ્રી મોર્લી મનોહર મંદિર સુપેડી, જે કાફી જોવાલાયક મંદિર છે. આટલા આટલામાં સુપેડીમાં જોવાલાયક એક જ જો સ્થળ હોય તો એ મોરલી મનોહર મંદિર છે, જે ત્રિવેણી સંગમ ત્રણ નદીઓનું જોડાણ થાય છે. એની એ ટુ ઝેડ ઇન્ફોર્મેશન જોવા માટે બની રહો મારા વ્લોગમાં. હવે અમે નીકળી ગયા છીએ hostel, Eva Ayurvedic hostel, boys hostel છે. આ અમારું કેન્ટીન છે. એક્ઝેક્ટ અહીંયાથી નીકળી ગયા છે. લોગો જોઈ શકો છો, boys hostel, Eva Ayurvedic boys hostel છે. અહીંયાથી નીકળી ગયા છીએ, ઠીક છે. અહીંયાથી હવે મોરલી મનોહર મંદિર જઈ રહ્યા છીએ. આ જોઈ શકો છો બોયઝ હોસ્ટેલ. અમારું કેમ્પ કેમ્પસની આગળ જગ્યા છે, એમ હોસ્ટેલની આગળ જગ્યા છે. જોઈ શકો છો ગ્રાઉન્ડ. હવે બહાર નીકળી ગયા છે હાઈવે પર. આ હાઈવે છે, એની સામે એક્ઝેક્ટ ઈવા આયુર્વેદિક કોલેજ છે, જોઈ શકો છો. હવે આમાં એવું હોય છે કે પહેલું બહાર નીકળતે પહેલાં અમારે સાઇન, ડેટ અને પ્લેસ લખવાનું હોય છે. એ એનું નોટ કરીને જવાનું હોય છે. અમારા રેક્ટર એક્ઝેક્ટ સામે બેઠા સુરેશ દાદા. આ અમારા સુરેશ દાદા છે, રેક્ટર છે હોસ્ટેલના. આ લખવાનું હોય છે ટાઈમ, પ્લેસ એન્ડ ક્યાં જવાનું છે. એ એક્ઝેક્ટ તમારે જોઈ લેવું. ત્રણ વસ્તુ not not કરવાની હોય છે અને પછી જ બહાર જવાનું હોય છે, એવો રૂલ છે. બસ હવે અમે સાઇન કરી નીકળી ગયા છીએ. આ ઈવા આયુર્વેદિક કોલેજ એનું ગાર્ડન છે, જોઈ શકો છો. હવે બસ હવે રસ્તા ઉપર જઈ રહ્યા છે. હળવો હળવો વરસાદ વરસી રહ્યો છે. એક્ઝેક્ટ ધીમો ધીમો વરસાદ ચાલુ છે. કાફી મોસમ જોરદાર છે, જોઈ શકો છો. સુપેડીમાં કાફી હળવો હળવો વરસાદ. હવે મંદિરે પહોંચી ગયા છીએ. કોને હવે સ્ટાર્ટ જ થઈ ગયું છે મંદિરે પહોંચવાનો. સામે ધજા જો રેડ કલરની દેખાય છે, એ જ્યાં મોરલી મનોહર મંદિર છે, જોઈ શકો છો. હવે નજીક નજીક પહોંચવાની તૈયારી છે. આ વસ્તી કાફી, રવિવારનો ટાઈમ છે અને પાછું સાડા છનો ટાઈમ છે, એટલે કાફી વસ્તી ત્યાં ઈકણ દર્શન કરીને પાછી રિટર્ન આવી રહી છે અને માહોલ બી જોરદાર છે. અત્યારે સાંજના સાડા છ વાગી રહ્યા છે. રવિવારની રજાનો ડે છે, એટલે કાફી વસ્તી ફ્રી ટાઈમ હોવાથી ફેમિલી સાથે પ્લાનિંગ સાથે આવી રહી હોય છે. જોઈ શકો છો આ રસ્તો છે. અહીં કણ આ મોરલી મનોહર મંદિર, આ એનું પોસ્ટર છે, જોઈ શકો છો, શ્રી મોરલી મનોહર મંદિર સુપેડી. બસ આ સામે એક્ઝેક્ટ દેખાય રહ્યું મંદિર છે. અહીંથી કણ ઉપર છે. હવે એક્ઝેક્ટ સામે દેખાય રહી બીલીપત્ર છે, જોઈ શકો છો. કાફી માહોલ બી જોરદાર છે. વસ્તી પણ કાફી જોવા મળી રહી છે. રવિવારનો ટાઈમ હોવાથી સાંજના સાડા છનો ટાઈમ છે, એટલે વસ્તી બહુ માહોલ જોરદાર છે. અને માઇન્ડ ફ્રેશ કરવા માટેનો સુપેડીમાં જો કોઈ બેસ્ટ પ્લેસ હોય તો આ મોરલી મનોહર મંદિર છે. એકદમ જોરદાર ફિલિંગ આવે છે, આમ એકદમ ખુશ ખુશ થઈ જવાય, આમ એકદમ ફિલિંગ આવે. આમ જોવા જઈએ તો એકદમ આમ માઇન્ડ એકદમ શાંત થઈ જાય, સુકૂન જોરદાર મળે એવું મંદિર છે. એ કાફી સામે એક્ઝેક્ટ દેખાઈ રહ્યું છે કૈલાસપતિ મહાદેવ ભોળેનાથનું મંદિર છે. સામે એક્ઝેક્ટ જોઈ રહ્યા છો તમે તમે તે વસ્તી કાફી માહોલ છે, જોઈ છો. વસ્તી પાણી હવે મંદિરની ચારેય બાજુ એક્ઝેક્ટ પાણી વહી રહ્યું છે. અત્યારે વરસાદ ઓછો હોવાને કારણે પાણી ઓછું છે, નકા બાકી એક્ઝેક્ટ ફૂલે ફૂલ પાણી ચારે મંદિરની ચારે બાજુ પાણી જતું હોય છે. તે ત્રિવેણી સંગમ એટલે કે ત્રણ નદીઓનું ત્યાં જોડાણ થઈ રહ્યું હોય છે. એ નદી કઈ કઈ છે એનું એક્ઝેક્ટ નામ ખ્યાલ નથી, પણ ત્રણ નદીઓનું જોડાણ થાય છે. વરસાદનો માહોલ હોય, જેની ઋતુ હોય, સિઝન હોય ત્યારે તો એટલો જોરદાર માહોલ હોય છે, જોઈ શકો છો. કાફી વસ્તી એમાં પાણીની મજા લઈ રહી છે, કાફી વીડિયો ઉતારી રહી છે, કાફી સેલ્ફી, ફોટા, ફેમિલી સાથે પિક્સ બધી લઈ રહી છે. જોઈ શકો છો તમે, કાફી વસ્તી બેઠી બી ફેમિલી સાથે એક્ઝેક્ટ ગ્રુપમાં બી ડિસ્કસ કરી રહી છે. માહોલ બી જોરદાર છે. ધીમો ધીમો વરસાદ બી વરસી રહ્યો છે, જોઈ શકો છો. આ કાફી ભીડ બી જોવા મળી રહી છે. રવિવારનો ટાઈમ હોવાથી, ફ્રી ટાઈમિંગ હોવાથી વસ્તી કાફી જો નો ભીડ તમે જોઈ શકો છો. આ શ્રી કૈલાસપતિ મહાદેવ, આ ભોળાનાથનું મંદિર છે. કાફી વસ્તી બેઠી મજા લઈ રહી છે ફેમિલી સાથે. આ જોઈ શકો છો મંદિર શ્રી શ્રી રેવનાથ મહાદેવનું મંદિર છે, જોઈ શકો. સામે એક્ઝેક્ટ દેખાય શ્રી શ્રી કૃષ્ણ મોલી મનોહરનું મંદિર છે. એક્ઝેક્ટ મંદિરની બી પાછળ બીજી નદીનું અહીંયા જોડાણ થઈ રહ્યું છે. અહીં બી સામે દેખાય એક્ઝેક્ટ આખું ફૂલો ફૂલ પાણી ભરાઈ ગયું છે વરસાદની સિઝનમાં. તો અત્યારે વરસાદ ઓછો હોવાથી પાણી અહીં કમ છે, એટલે ભાઈ એટલો માહોલ નહીં, પણ બાકી જોરદાર આમ તમે જોવા જઈએ ને તો એકદમ સુકૂન મળે એવું આ પ્લેસ છે. સામે એક્ઝેક્ટ એની સામે સુપેડી ગામ છે, જોઈ શકો છો તમે મિત્રો, એક હાઉસ જોઈ શકો છો અહીંયા. આમાં એકદમ સીન જોરદાર છે, પહાડો જેવું સીન લાગી રહ્યું છે, કાફી જંગલ જેવું આમ વાતાવરણ સીન સર્જાઈ રહ્યું છે અને જ જોરદાર મસ્ત આમ માઇન્ડ ફ્રેશ થઈ જાય એવું પ્લેસ છે. સુપેડીમાં કાફી એકદમ જોવાલાયક સ્થળ છે તો આ મોલી મનોહરનું મંદિર છે. અહીં કણ બાકી જોરદારમાં વસ્તી કાફી દર્શકો જાય છે. અમુક ફંક્શન હોય ત્યારે તો જોરદાર આમ સીન સર્જાયો હોય છે, કાફી વસ્તી બી ભેગી થઈ રહી હોય છે. અમે બી રવિવારનો જ્યારે ફ્રી ટાઈમ હોય ત્યારે આ મંદિર આવવાનું ચૂકતા નથી. એટલે જે પણ ફ્રેન્ડ્સ, જે પણ ગાઈસ આ ઈવા આયુર્વેદિક કોલેજમાં એડમિશન લે ત્યાં મંદિર આવવાનું ના ભૂલતા. બાકી જોરદાર માઇન્ડને એકદમ ફ્રેશ કરી નાખે, એવું એકદમ શાંત કરી નાખે, એમ સુકૂન મેળવો જોરદાર પ્લેસ છે. એટલે આ મંદિર આવવાનું ના ભૂલતા. શ્રી મહાદેવ, શ્રી મુરલી મનોહર મંદિર અને હનુમાનજી, આ ત્રણનું જોડાણમાં મંદિર છે, જોઈ શકો છો તમે. આ વસ્તી કાફી ફોટો બી લઈ રહી છે. એક્ઝેક્ટ મંદિરમાં કાફી વસ્તીને શોખ બી હોય છે પીક લેવાના, ગ્રુપમાં એને પોતાના સેલ્ફી પડાવવાના, એટલે વસ્તી વસ્તી બી લઈ રહી, કાફી વસ્તી જો જોઈ શકો છો. કાફી કેન્ડી બી ઊભી છે. અમે કાફી વસ્તી પાણી બી ધીમું ધીમું જઈ રહ્યું છે, હળવું હળવું ઝરણા જેવું.
જોઈ શકો છો કાફી તો જેમ સમય તેમ વસ્તી બહુ આવી રહી છે. સાંજનો ટાઈમ છે એટલે કાફી વસ્તી આમ ફ્રી ટાઈમ હોય એટલે કાફી વસ્તી ગ્રુપ સાથે આવી રહી છે, ફેમિલી સાથે આવી રહી છે. જોઈ શકો છો. હવે અમે જઈ રહ્યા છીએ શ્રી મોરલી મનોહર મંદિર. એક્ઝેક્ટ સામે દેખાઈ રહ્યો દરવાજો, અહીંયાથી મોરલી મનોહર મંદિરે જવાનું હોય છે. નાના નાના છોકરા જોઈ શકો છો, જોરદાર મસ્તી કરી રહ્યા છે. કાફી વસ્તી બી, નાના નાના છોકરા બી બહુ જ છે, એમ બાળકો બી જોરદાર છે. આ એક્ઝેક્ટ ગેટ દરવાજો છે તે મોરલી મનોહર મંદિર. લગભગ આરતીનો ટાઈમ હશે એટલે મારા ખ્યાલ મુજબ આરતી ચાલુ થશે. આ ચાલુ તે મહારાજી આરતી કરી જ રહ્યા છે, જોઈ શકો છો તમે. છે તે જે પૂજા કરે છે અહીંયા તે ચાલુ જ છે. હવે સ્ટાર્ટિંગ તૈયારી ચાલુ છે, ઠીક. બસ આરતીના લગભગ છ ને પિસ્તાલીસ જેવો માહોલ થઈ ગયો, સાત વાગે જેવો ટાઈમ થઈ ગયો એટલે આરતીનો ટાઈમ બી થઈ ગયો છે. કાફી વસ્તી બી દર્શન કરવા જોઈ શકો છો. આ શ્રી મોરલી મનોહર મંદિર એવા મારનાથ દ્વારકાવાળા શ્રી કૃષ્ણનું મંદિર છે, કનૈયાનું મંદિર છે, જોઈ શકો છો. કાફી સાઉન્ડ બી ચાલુ થઈ, કણ આરતી બી વાગી રહી છે. અમારા એવા મિત્ર, પરમ મિત્ર અમૃત દેસાઈ છે, જે કાફી એમની હેલ્પિંગ રહી છે અમારા બ્લોગ બનાવવામાં. જોઈ શકો છો આ મોરલી મનોહર મંદિર, કાફી તૈયારી બી થઈ રહી છે. સાંજનો ટાઈમ છે, વસ્તી બી કાફી ભેગી થઈને બેઠી છે. હવે આરતીનો ટાઈમ છે એટલે જોઈ શકો છો. કાફી વસ્તી વિડીયા બી ઉતારી રહી છે, સેલ્ફી બી પાડી રહી છે, ગ્રુપ સાથે ફેમિલી ફોટો બી લઈ રહી છે. જોઈ શકો છો. આ દેખો ફોટો ફોટો વીડિયો શૂટ ચાલુ છે, તે જોઈ શકો છો ફેમિલી સાથે. અહીંયા સામે એક્ઝેક્ટ દેખાય નદીની એક્ઝેક્ટ સામે છે નીલકંઠ મહાદેવનું મંદિર, બીજું મંદિર છે જે નદી પાર કરીને જવાનું છે. અત્યારે વરસાદ ઓછો હોવાથી, પાણી ઓછું હોવાથી વસ્તી જઈ રહી છે. બટ જ્યારે બટ જ્યારે વરસાદની ફૂલ આમ પાણીનું પૂર જ્યારે આવવાનું હોય ત્યારે સો એકડ આમ ફૂલે ફૂલ વરસાદ પાણી હોય છે એટલે જઈ શકાતું નથી. અત્યારે તમે જોઈ શકો છો કાફી વસ્તી માહોલ એકદમ જોરદાર માહોલ છવાઈ ગયો છે. કાફી હનુમાનજી મંદિર, હનુમાનજીનું પવન પુત્ર હનુમાનજીનું મંદિર છે, જોઈ શકો છો. ત્રણ મંદિર જોવા મળ્યા મિત્ર, હનુમાનજી, કૈલાસપતિ મહાદેવ, ભોળેનાથનું એન્ડ મોરલી મનોહર મંદિર. અને એક્ઝેક્ટ એની સામે એક્ઝેક્ટ જોવા જોઈએ તો નીલકંઠ મહાદેવનું મંદિર. ટોટલ ચાર મંદિર છે, જોઈ શકો છો. બાકી કાફી જૂનું મંદિર છે, જોવાલાયક બી મંદિર છે. સુપેડીમાં એક જોરદાર જોવાલાયક નજારો છે, જોઈ શકો છો. જોઈ શકો છો સામે એક્ઝેક્ટ નીલકંઠનું મંદિર છે. એક્ઝેક્ટ આ નદી જઈ રહી છે. કાફી જોરદાર માહોલ છે, એકદમ હરિયાળી હરિયાળી ગ્રીન ગ્રીન વાતાવરણ જેવું લાગી રહ્યું છે. જોઈ શકો છો સામે એક્ઝેક્ટ સુપેડી ગામ છે. આખી અત્યારે પાણીનો માહોલ ઓછો, નકર બાકી પાણી બહુ હોય છે અહીં. મંદિરની ચારે બાજુ પાણી જ હોય છે, જોઈ શકો છો. એ સામે એક્ઝેક્ટ ધોધમાર પાણી પડી રહ્યું છે. કાફી વસ્તી બી પાણીમાં ચાલીને આવી જઈ, જોઈ શકો બાઇક પડ્યું. કાફી વસ્તી પાણીમાં ચાલીને બી સામે નીલકંઠ મહાદેવ મંદિરે જઈ રહી છે. હા, ભોલેનાથ મારા નાથ મંદિર છે શિવનું, શ્રી મોરલી મનોહર મંદિર, આ હનુમાનજીનું મંદિર છે. કાફી જોરદાર મજા બી આવી, વ્લોગ બનાવવાની કાફી મજા આવી. વસ્તી બી બહુ જોરદાર હતી, એટલે થોડુંક અંદરથી ઓકવર્ડ જેવી ફીલ થતી હતી, પણ બાકી તોય વ્લોગ બનાવી દીધો. કાફી વસ્તી ઘૂરી ઘૂરીને જોતી હતી એટલે બહુ ઓકવર્ડ ફીલ થતી હતી એમ. બાકી વસ્તીનો માહોલ બી જોરદાર છે, એક વાતાવરણ બી જોરદાર છે. સાંજના સાત વાગ્યાના આસપાસ ટાઈમ થઈ ગયો છે, આરતીનો બી ટાઈમ થઈ ગયો છે. જોઈ શકો તો કાફી સીન જોરદાર છે. સાંજના સાડા સાતનો ટાઈમ છે, આસપાસ જોરદાર સીન છે. બાકી જોઈ શકો છો. અને ધીમા ધીમા વરસાદ બી ચાલી રહ્યો છે, જોરદાર મોસમ છે, જોઈ શકો છો. નાના નાના છોકરા બી રમી રહ્યા છે. હળવું હળવું વરસાદ જઈ રહ્યો છે. સામે કેન્ડી છે, કેન્ડી ખાવાનું અમને બી મન થઈ ગયું છે. કાફી વસ્તી બી ત્યાં ખાતી હતી, અમે જઈ રહ્યા છે કેન્ડી તરફ. માહોલ બી જોરદાર હતો. કાફી વસ્તી પાણીનો માહોલનો મજા લઈ રહી છે, જોઈ શકો છો. સામે એક્ઝેક્ટ કેન્ડી ઊભી છે. મન થઈ ગયું કેન્ડી ખાવાનું, ચલો કેન્ડી ખાવા જઈ રહ્યા છીએ. પણ એક્ઝેક્ટ બટ એવું છે કે પાણી હવે કેન્ડી લઈ લીધી છે, કેન્ડી ખાવાની તૈયારીમાં છીએ. જોરદાર ટેસ્ટ હતો, કાફી જોરદાર. હવે પાણીમાં જવાની કાફી વસ્તી પાણીમાં ઘૂમી રહી હતી. મને પણ થયું લાવ ઘૂમી લઉં હું બી.
પાણીની બી મજા લઈ રહ્યો છું, જોઈ શકો છો કાફી જોરદાર વાતાવરણ છે, મજા બી જોરદાર આવી રહી છે અને માઇન્ડ તો એકદમ ફ્રેશ થઈ ગયું છે જોરદાર, આમ એટલું આમ સુકૂન મળે છે. હવે વ્લોગને એન્ડિંગ કરીએ છીએ. કાફી ટાઈમ થઈ ગયો છે, સાંજનો સાડા સાત આસપાસ ઉપર ટાઈમ થઈ ગયો છે. હવે હોસ્ટેલે બી પાછું રિટર્ન જવાનું હોય છે, મેસમાં જમવાનો બી ટાઈમ થઈ ગયો હોય છે, પછી લેટ થઈ જવાશે, એટલે વ્લોગને એન્ડિંગ કરીએ છીએ. જો પણ કોઈ પણ વિડીયોમાં કોઈ પણ પાર્ટ ગમ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઈબ એન્ડ કોમેન્ટ કરવાનું ના ભૂલતા એન્ડ શેર જેટલું બને.